એક ભાઈની કોમેન્ટ હતી કે ખેતરમાં જવાનો રસ્તો છે પણ સાત બારની નકલમાં રસ્તો લખેલ નથી અને હવે હું કરું? સાત બારમાં રસ્તો ના હોય તો હું આપણો હક ખતમ થઈ જાય કે નહીં? મિત્રો, ઘણા લોકો એવું માને કે સાત બારમાં જે લખ્યું હોય ને એ અંતમ અંતિમ સત્ય ગણાય, પરંતુ હું આજે તમને સ્પષ્ટ ભાષામાં કાયદાકીય રીતે અને સાત બારમાં રસ્તો ન લખાયેલ હોય તો પણ રસ્તાનો હક તમને કેવી રીતે મળે એ આજે આપણે કાયદાકીય માહિતી રીતે જોવું. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો ઉપયોગી હોય તમને તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાને ભૂલતા નહીં અને વિડીયો તમે અંત સુધી જોજો એટલે તમને બધી જાણકારી મળી રહેશે. સૌપ્રથમ આપણે સમજીએ કે સાત બાર એટલે હું. સાત બાર એટલે કે જમીનનો હિસાબ, માલિકી માહિતી, પાક અને એમાં ક્ષેત્રફળ દર્શાવેલું હોય. સાત બારમાં જમીનનો નકશો નથી એટલે ઘણી ઘણી વખત રસ્તા, નાળા, પાણીની લાઈનો સાત બારમાં દેખાતી જ ના હોય. અહીંથી ઘણા વિવાદો અને કેસોનો શરૂઆત થતી હોય છે. હવે સાત બારમાં રસ્તો ના હોય એટલે રસ્તો નથી એ ખોટી માન્યતા છે. સૌથી મોટી ભૂલ શું છે ખબર? ઘણા ખેડૂતો કહે કે સાત બારમાં રસ્તો નથી એટલે રસ્તો અમારો હોય જ નહીં ખેતરે જવાનો. ઘણી ફેરે જમીન લેતા હોય એટલે ચેકણી ચેકા ચકાસણી કરતા હોય કે સાત બારમાં રસ્તો છે આપણે જોઈ લઈએ, કારણ કે સૌથી મોટી સમસ્યા એ જ આવતી હોય કે જવાનો ખેતરે જવાનો રસ્તો છે કે નહીં. પણ કાયદો એવું નથી કહેતો. કાયદો શું કહે કે રસ્તો હોવો કે ના હોવો એ માત્ર સાત બાર પર નક્કી નથી થતું. કાયદો એ બાબત પણ જુએ કે ગામનો નકશો, દસ્તાવેજ, વર્ષોથી વપરાશ અને જરૂરિયાતનો રસ્તો હોવો જોઈએ. પછી ગામનો નકશો સૌથી મજબૂત પુરાવો ગણાય. શું ખબર કે જો સાત બારમાં રસ્તો ના હોય ને તો તમારે સીધા જ ગામનો નકશો જોવો જોઈએ. તમારા સાત બારના ઉતારામાં નકશો ના હોય તો તમે ગામના નકશામાં તમે રસ્તો હોય એ તમે જોઈ શકો. ગામના નકશામાં રસ્તાની બધી માહિતી હોય, કયો કયો રસ્તો છે, કયા ખેતરને જવાનો કયો રસ્તો લાગુ પડે, એ બધી માહિતી ગામના નકશામાં હોય છે. પછી વર્ષોથી વપરાતો રસ્તો પરંપરાગત હક ખરો? બધી મહત્ત્વની વાત હું કે છેલ્લા વીસથી ત્રીસ વર્ષથી જો રસ્તો વપરાતો હોય, તમારું ટ્રેક્ટર, બળદગાડી તમે એ રસ્તે હાલતા હોય, તમારા દાદા પરદાદાથી એ રસ્તો તમે ઉપયોગ કરતા હોય, ગામના લોકો જાણતા હોય, વડીલો જાણતા હોય તો એ રસ્તો કાયદેસર કહેવામાં આવે, કારણ કે તમે એને વર્ષોથી એનો ઉપયોગ કરો છો એટલે એ રસ્તો કાયદેસર ગણવામાં આવે છે. હવે પરંપરાગત રસ્તો એટલે એવી સ્થિતિમાં સાત બારનો રસ્તો ન હોવા છતાં પણ તમારો હક સાબિત થઈ શકે છે જો પરંપરાગત રસ્તો હોય તો. તમારા દાદા પરદાદાથી એ રસ્તો જ ઉપયોગમાં આવતો હોય તો પરંપરાગત રીતે એ રસ્તો તમને હક સાબિત થઈ શકે.
એમાં પુરાવા વડીલો ખેડૂતોની સાક્ષી જોઈએ. જે મોટા ખેડૂતો હોય, વડીલો, દાદાના પરદાદાના મોટા ખેડૂતો હોય એની સાક્ષી હોવી જોઈએ, પંચાયતનો અભિપ્રાય હોવો જોઈએ અને જૂના દસ્તાવેજના ફોટાની એમાં યાદી હોવી જોઈએ. પછી શું છે, ખેતર ચારેય બાજુથી બંધ હોય તો શું કરવું? હવે ઘણી જગ્યાએ કે બધા રસ્તા ના જતા હોય, એટલે અમુક ખેતર રસ્તા બધા રસ્તાની કાંઠ રસ્તાના કાંઠે ખેતર ના હોય એવું શક્ય ના બને. અમુક અમુક ખેતર હોય એની ચારે બાજુ ખેતર જ હોય, રસ્તો ક્યાંક જ જવાનો હોય છે. તો એમાં શું હોય, જો તમારું ખેતર ચારે બાજુથી બીજી જમીનમાંથી ઘેરાયેલું હોય, કોઈ સરકારી કે ખાનગી રસ્તો ના હોય, તો કાયદો શું કહે? તો કે જરૂરિયાત મુજબનો રસ્તો આપવો જ પડે. અને કાયદામાં એને કહેવાય છે ઇઝમેન્ટ ઓફ નેસેસિટી, એટલે કે પાડોશીની જમીનમાંથી ન્યૂનતમ નુકસાન થાય એવો રસ્તો તમને આપવો જ પડે. પછી શું છે, જમીનના દસ્તાવેજમાં રસ્તો ઉલ્લેખ ના હોય તો શું કરવું? હવે ઘણી વખત શું કે વેચાણ દસ્તાવેજ, વારસાઈ કાગળ અને ફાળવણી કાગળ, ફાળવણીના હુકમ, આમાં લખેલું હોય કે આ જમીન સુધી પહોંચવા માટે ફલ્લાભાઈનો રસ્તો રહેશે. જો આવેલું લખ આવું લખેલું હોય ને તો એ રસ્તો તમારો કાયદેસર અધિકાર બને છે. પછી હાથ બારમાં ના હોવા છતાં પણ એ તમારો અધિકાર કહેવાય. તલાટી પાસે શું કરવું જોઈએ? એક ભાઈની કોમેન્ટ હતી કે તલાટી પાસે શું કરવું? જો વિવાદ થાય તો તલાટી પાસે તમે લેખિત અરજી કરો. તલાટી ગામનો નકશો ચકાસશે, માપણી માટે પ્રક્રિયા શરૂ કરશે અને રિપોર્ટ બનાવશે એ પ્રમાણે જે પ્રમાણે રસ્તો હોય. પછી આ રિપોર્ટ કોર્ટ અને મામલતદાર માટે ખૂબ મહત્ત્વનો પુરાવો બને. પછી એ હતું કે મામલતદાર પાસે અરજી કેવી રીતે કરવી? ઘણા મિત્રોને કોમેન્ટ રહી કે રસ્તા બાબતે મામલતદાર પાસે અરજી આપણે કરવી હોય તો કેવી રીતે કરવી? જો પાડોશી રસ્તો રોકે અથવા બંધ કરી દે તો તમે મામલતદાર કચેરીમાં અરજી કરી શકો. મામલતદાર પાસે બંને પક્ષો સાંભળે, જરૂરી સરકારી માપણી કરાવે, જરૂર પડે તો રસ્તો ખોલવાનો પણ આદેશ આપે છે. ઘણા કેસમાં મામલતદાર લેવલે જ સમસ્યા ઉકેલી જતી હોય. બહુ અમુક પ્રશ્ન હોય એ સોલ્વ ના થાય, બાકી મોટાભાગના પ્રશ્ન હોય એ મામલતદારે મામલતદાર સ્તરે જાય એટલે એનો સોલ્વ થઈ જતો હોય છે. જો રસ્તો જાતે બનાવી શકાય? એક મિત્રનો કમેન્ટ આવી કે હું રસ્તો મારા ખેતરમાં જવાનો નથી તો હું જાતે બનાવી શકું? એ મિત્રો ક્યારેય ભૂલ ના કરતા. કાયદો શું કહે? નહીં, જાતે ખોદકામ, પાડોશીની જમીન કાપી, બળજબરીથી રસ્તો ખોલવો, આ બધું એક ગેરકાયદેસર ગણાય અને ઉલટામાં તમને નુકસાન પણ થઈ શકે છે. હંમેશા કાયદેસર રસ્તો અપનાવો. અને એક મારી લાસ્ટ ખાસ સલાહ છે તમને, માત્ર હાથ બાર પર આધાર ના રાખો. તમે ગામનો નકશો જુઓ, વર્ષોથી વપરાતા રસ્તાનો પુરાવો સાચવો, જમીન લેતા પહેલાં રસ્તાની ચકાસણી કરો. મિત્રો, હાથ બારમાં રસ્તો ના લખાયેલો હોય ને એટલે રસ્તો નથી એવું માનવું ખોટું છે આપણું. પુરાવો હોય, પરંપરા હોય તો રસ્તો મળવો જ જોઈએ. જો તમે યોગ્ય રીતે નકશો, દસ્તાવેજ, માપણી અને અરજીની પ્રક્રિયા તમે સારી રીતે કરો.
તો તમને રસ્તો કાયદેસર મળી શકે છે. જો મિત્રો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો જેને રસ્તાની કાયમ પ્રોબ્લેમ આવતી હોય, અને કોમેન્ટમાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી અને પૂછી શકો, મારે બનતી પ્રયત્ન કરીશ. અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગલા વિડીયોમાં મળ્યું ત્યાં સુધી જય જવાન, જય કિસાન, વંદે માતરમ.